સ્ટેટ મોનિટરીંગ સેલ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં રાજ્યમાં પ્રથમવાર આયાતી કોલસાની ચોરીનું એક રેકેટ ઝડપાઈ ગયું છે. કોલસાની ચોરીનું આ રેકેટ કામરેજ પોલીસ સ્ટેશનની હદમાંથી ઝડપાયું છે. આ કેસમાં એસએમસીની ટીમે ત્રણ શખ્સોની ધરપકડ પણ કરી છે. પોલીસે આ કેસમાં 59 ટન આયાતી 8 ટન મિક્સ કોલસો કબજે કર્યો. એ સિવાય પણ વેસ્ટ કોલસાનો જથ્થો હાથ લાગી ગયો છે. આ સંદર્ભે બે ટ્રક, એક કાર, રોકડ સહિત કુલ 45 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.